અને શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની શી જરૂર, કુરાનમાં તો ક્યાંય પૈગંબરની સહી નથી. અને કેવા સુખને વિદાય આપી છે પર્વતે કે ઘરેથી નીકળી નદી પાછી ફરી નથી સાહેબ. પહાડમાંથી સરિતા નીકળી છે અને સાગર સાસરામાં ગઈ છે, પણ કોઈ નદી સાગરમાંથી નીકળીને તમે પહાડમાં પિયરમાં જાતે નહીં. સિકંદર પોણી દુનિયાને જીતીને જ્યારે નીકળ્યો, સિકંદર પોણી દુનિયાને જીતી અને નીકળ્યો ત્યારે રસ્તાની માલિકા એક ફકીર સૂતો હતા. ફકીર એની મસ્તી, ધરતીની પથારી, આબનું ઓઢણું, પાસે કાંઈ ન મળે, પોતાની મર્યાદા ઢાંકવા પૂરતા કપડાં, એને એની મસ્તી જોઈને સિકંદરને એમ થયું કે આની પાસે કાંઈ નથી અને આને એટલી મસ્તી કેવી રીતે છે, અને હું પોણી દુનિયા જીતીને આવ્યો તો મારામાં મસ્તી નથી. એટલે પોતે નીચે ઉતરીને ફકીરને પૂછે છે કે મારી પાસે તમે કંઈક માગો. તો ફકીરે શું કીધું ખબર? કાંઈ જોતું નથી. જોતું નથી એમાં અભિમાન નથી હોય જરાય, પણ નથી જોતું એમ હોય તો તો માગું તારી પાસે, પણ મારે જરૂર નથી એટલે હું માગું એમ. સંતો સાધુ ફકીર કબીર કુવા સભી કા એક હૈ, પનિહારી અનેક, બર્તન સભી સે ન્યારે ભઈ પર પાની સભી મેં એક. ફકીર કહો સાધુ કયો જે કયો એ બધું એક જ છે સાહેબ. હમ જોતું નથી કાંઈ. એટલે સિકંદરે શું કીધું? કંઈક મને મારી પાસે માગો, હું જગતનો સમ્રાટ સિકંદર તમને કહું છું કે મારી પાસે કંઈક માગો. પછી ફકીરે શું માગ્યું સાંભળજો સાહેબ. શું કીધું ખબર? તમે ઉભા છો ત્યાંથી ખસી જાઓ ને તો મને સૂર્યનો પ્રકાશ બરાબર પડે. મને પ્રકાશ લેવા બેઠો છું ને તમે આડા આવો છો તો આમ ખસી જાઓ. આ તો સિકંદરને એમ થયું કે આટલી મસ્તી, મને એમ કે તમે આમ ખસી જાઓ સૂર્યનો પ્રકાશ મને બરાબર મળે, તો એ અરમા એને ખુશ થઈ ગયો, એની ઉપર ઓળઘોળ થઈ ગયો અને પગમાં પડીને એટલું બોલ્યો કે આજ હું ભગવાન પાસે માગણી કરું સિકંદર કે કે આવતો જન્મ મારો આવો ફકીરનો દેજે. જ્યાં લખવું ત્યાં યુવાન મિત્રો લખી લેજો, જગતનો સમ્રાટ સિકંદર ઘર ઘરના ગપ્પા નથી, આ ઇતિહાસની વાત છે સાહેબ. મને આવો ફકીરનો જન્મ દેજો. એટલે ફકીરે શું કીધું કે ભગવાનને હેરાન કરવામાં હું કામ તો સમય બગાડ છો, આની પર હુઈ જા ને, અહીં કૂતરું હુતું નહીં તું હુઈ જા, હવે આમાં ક્યાં ફેર પડે છે. અને એ ફકીર એની મસ્તી સિકંદરે જોઈ અને નીકળી ગયો. પણ જયારે સિકંદરની છેલ્લી સ્થિતિ હતી, જયારે જોજો જગત પોણું જગત જીત્યું જેને, અને છેલ્લી સ્થિતિ એની, અને હવાઈદો હકીમો બેહી ગયેલા બધા, ચકલું ફરકી શકે નહીં, કોઈ જવાની મનાય, કોઈ આવે નહીં, જાય નહીં, ક્યાંય નહીં, આમ જકડબંધ થઈ ગયેલું કે હવે ઘડી બે ઘડી ગણાય છે સિકંદરની વિદાયની. એવે વખતે ફકીર આવ્યો પાછો સાહેબ, હાથમાં થેલી, દરવાજે આવી અને કહે છે મારે સિકંદરને મળવું છે. તો કે નહીં, મનાય છે, ક્યાં જવાની મનાય છે, ત્યાં જવાની જવાય જવા દેવા નથી આવતા. અરે પણ કે હું ક્યાંયથી આવું, દૂરથી આવું છું, મારે એને મળવું છે. તો કે એની સ્થિતિ ખરાબ છે, વૈદો હકીમો બેઠા છે, છેલ્લી ઘડીઓ ગણાય છે, ત્યાં જવાની મનાય છે. જેમ સુદામાને કૃષ્ણને મળવા નહોતા દેતા એવી સ્થિતિ સિકંદરની પાસે જવા માટે ફકીરની થઈ સાહેબ. હે, સુદામાને ક્યાં જવા દેતા હતો કોઈ? હે, પણ અસ્તિત્વ મદદ કરે સાહેબ. તમારી અંદરની ઝંખના જો હોય ને તો અસ્તિત્વ આવીને તમારી મદદ કરી જાય સાહેબ. ભગવાન આવી જાય હો, કુદરતી રૂપ લઈને આવી જાય મદદ કરે. અને એમાં કોકને કરુણા જાગી કે જવા દ્યો ને, એમાં શું વાંધો છે, ફકીર આવ્યો છે બિચારો કાકલુદી કરે છે તો ભલે ને જાય. ગયો હળેલા ગયો. અને વૈદો હકીમોની આમ લાઈન લાગી ગયેલી છે અને આમ સિકંદરની છેલ્લી સ્થિતિ આમ આંખું ટકર ટકર થાય જોવે છે. ત્યાં જઈને સામે જઈને આમ ઉભો રહ્યો. એટલે સિકંદરે કીધું, શું આવ્યા છો? કે તમને મળવા આવ્યો છું. મળવાનું કારણ શું? કે તમારા માટે મેં કફન બનાવ્યું છે, તમારા માટે કફન બનાવ્યું છે. એમ તો કે હા, બતાવો તા. એ કફનમાં એને હીરાન માણેક જડી દીધેલા અને આમ પગતું કરીને જોયું તો સિકંદર આમ મરણ પથારીએ પડે, ત્યાંથી શક્તિ આવી અને આમ આમ સેજ ઊભો થઈ ગયો. કે આની કિંમત શું રાખી તમે? કે એક હજાર અશરફી. અશરફી એ વખતનું ચલણ હતું સાહેબ, એક હજાર અશરફી. બાપુ એને કીધું એક હજાર અશરફી. તો કે એક હજાર ના નથી મારી, સેજ મોરું બોલ્યો ને ત્યાં તો હડપ દે હડપ દે હકેલી લીધું અને જેમ નાગણી દરમાં ઘરી જાય એમ થેલીમાં કફન મૂકી દીધું અને ફકીર હાલતો થઈ ગયો સાહેબ. અને સિકંદરને એમ થયું કે નહીં, એને બોલાવો પાછો, એક હજાર ની પાંચ હજાર દઈ દો, એ કફન ઓઢીને જ મારે મરવું છે. ફકીરને બોલાવ્યા પાછા. તમને બોલાવે? તો કે ના, મારે નથી આવવું. તો કે નહીં, બોલાવે છે, આવો ને આવો. આવ્યા. ઓલું ફકીર ફકીરને કીધું કે ઓલું કફન આપી દો અને એક હજાર અશરફી લઈ લ્યો. તો કે ના, હવે તમને નથી દેવું. હે, હવે નથી દેવું. કે પાંચ હજાર? તો કે નહીં. દસ હજાર? તો કે તારું રાજ મને દઈ દે તો હવે કફન તને હું ન આપું સાહેબ. હે, કે રાજ તારું મને, સાંભળજો મિત્રો, ધ્યાનથી સાંભળજો, રાજ તારું મને દઈ દે તો આ કફન હું તને ન આપું. અને એમ ઇતિહાસ સાક્ષી પૂરે છે કે આમ આમ બેઠો થઈ ગયો અને હાથ જોડી કાકલું કાકલુદી કરે ફકીરને કે મારે આ કફન ઓઢવું છે. જગતનો સમ્રાટ સિકંદર હો સાહેબ, આ કફન મારે ઓઢવું છે, મને કોક રસ્તો બતાવો ને, કંઈક રસ્તો દો ને, મારે ઓઢવું છે, તમે કયો કિંમત હું તમને આપું. અને બહુ કાકલુદી જોઈને આંખમાં આંસુ દેખાડા ને તે ફકીર એટલું બોલ્યો કે તારે ઓઢવું જ છે? તો કે આ જોઈએ છે. તો આ ખુદા વાસ્તે કહી દે તો આપી દઉં. અને જગતનો સમ્રાટ સિકંદર બોલ્યો છે, ખુદા વાસ્તે આપી દે સાહેબ. અને ફરમાન લખી શકે કે મારા મરણ વખતે બધા હથિયાર લશ્કર લાવજો, આગળ રહે ભરત દેશ પાછળ સર્વને દોડાવજો. એટલે અમારા કવિને કેવું પડ્યું છે કે હિમાલય ન જાવું હોય.